વાર્તાનું શીર્ષક: આવી શ્રદ્ધા હોય તો ભગવાન સામેથી દર્શન આપવા પધારે. કહે છે ને, ભગવાનને કોઈ દિવસ આંખે જોઈ શકાતા નથી, પણ જેને ભગવાનમાં અડગ શ્રદ્ધા હોય એને ભગવાન અવશ્ય અનુભવી શકાય છે. શ્રદ્ધા એટલે માંગ નહીં, શ્રદ્ધા એટલે સોદો નહીં, શ્રદ્ધા એટલે માત્ર વિશ્વાસ. આ વાર્તા એવી જ એક શ્રદ્ધાની છે, જેમાં ભક્તે ભગવાનને ક્યારેય પૂછ્યું નથી, તું મને શું આપશે? પણ માત્ર એટલું કહ્યું, તું છે એ જ પૂરતું છે. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં રહેતા હતા કાનુભાઈ. ન ગાડી, ન જમીન, ન પૈસાની થેલી, પરંતુ ગામમાં જો કોઈ ઓળખાતો હોય તો ભગવાનનો ભક્ત તરીકે ઓળખાતો. દરરોજ સૂર્ય ઉગે એ પહેલા નદીમાં સ્નાન અને સીધા મંદિરમાં દર્શન. મંદિર જૂનું હતું, મૂર્તિ પણ તૂટી ગયેલી, પણ કાનુભાઈ માટે એ જ સ્વર્ગ હતું. એક સમય એવો આવ્યો કે વરસાદ ન પડ્યો, પાક સુકાઈ ગયો, ઘરમાં અનાજ નહોતું, બાળકો રડતા, પત્ની બીમાર પડતી. ગામવાળા કહેતા, કાનુ, હવે તો ભગવાનને પૂછ, આવી શ્રદ્ધાનો શું ફાયદો? પણ કાનુભાઈ કહે, ભગવાન મારા દુઃખથી મોટો છે, હું એમની ફરિયાદ નહીં કરું. ગામના લોકો હસવા લાગ્યા. કોઈ કહે, તારો ભગવાન સૂઈ ગયો છે. કોઈ કહે, શ્રદ્ધાથી પેટ ભરાતું નથી. પણ કાનુભાઈ એક શબ્દ પણ જવાબ ન આપે અને મંદિરમાં દીવો બળે. એક દિવસ લોકો મંદિર બંધ કરાવી દે, પણ કાનુભાઈ દરવાજા બહાર બેઠા રહે. એક રાત્રે ભૂખથી કાનુભાઈ બેહોશ થઈ જાય. સ્વપ્નમાં ભગવાન આવે. ભગવાન કહે, જો હું તને ક્યારેય ન મળું તો પણ તું મને માને છે? કાનુભાઈ રડી પડે, હા પ્રભુ, તું ન દેખાય તો પણ તું છે. ભગવાન અદૃશ્ય થાય. સવારે લોકો મંદિર પાસે ભેગા થાય. કાનુભાઈ 3 દિવસથી ઉપવાસમાં. કોઈ કહે, હવે તો છોડ ભગવાનને. પણ કાનુભાઈ આંખ બંધ કરી કહે, હું તને નહીં છોડું. અચાનક મંદિર ઝળહળી ઉઠે, ઘંટડીઓ આપોઆપ વાગે, ખુદ પ્રગટ થાય, આકાશ પ્રકાશથી ભરાઈ જાય. ભગવાન કહે, જે મને સ્વાર્થ વિના માને એને હું કેવી રીતે ન મળું? ગામવાળા સ્તબ્ધ. કાનુભાઈ રડી પડે. ભગવાન અદૃશ્ય થાય, પણ કાનુભાઈનું જીવન બદલાઈ જાય. પરંતુ કાનુભાઈ કહે, મને ભગવાન મળ્યા એ નથી સૌથી મોટું, મારી શ્રદ્ધા ક્યારેય તૂટી નહીં એ સૌથી મોટું છે. વાર્તાનો સંદેશ: થી વધુ આંખે દેખાય એ બધું સત્ય નથી અને જે ન દેખાય એ ભગવાન છે. જો શ્રદ્ધા સાચી હોય તો ભગવાન સામેથી દર્શન આપવા પધારે.